અનુદાનિત આશ્રમ શાળા કોઠારા મુકામે દાતાઓના સહયોગથી બાળકોને ગરમ સ્વેટર આપવામાં આવ્યા. આજરોજ અનુદાનિત આશ્રમ શાળા કોઠારા મુકામે દાતાઓના સહયોગથી બાળકોને ગરમ સ્વેટર આપવામાં આવ્યા. દાતા શ્રી શાંતિલાલ બાપા ભંડેરી અને તેમના ધર્મપત્ની ધનુબેન ભંડેરી રામપર વેકરા દ્વારા આશ્રમ શાળાના ગરીબ અને ઓબીસી વર્ગના આર્થિક પછાત બાળકોને આ શિયાળાની ઋતુમાં દાતા પરિવાર દ્વારા ગરમ સ્વેટર આપી અને બાળકોને સહયોગ કર્યો હતો. દાતા પરિવારના પ્રતિનિધિ કિશોરભાઈ વેકરિયા અને અબ્દુલભાઈ લોદરાનો પશ્ચિમ કચ્છ ખાદી ભંડારના ખોડુભા જાડેજા ડાંગર સાહેબ એ તથા બાળકોએ સન્માન કરીને ઋણ સ્વીકાર કરેલ હતો તથા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સત્તારભાઈ મારા, લખધીરસિંહ જાડેજા, બીઆરસી કોર્ડિનેટર અબડાસા અને યુનિયનના રામસંગજી જાડેજા, પૃથ્વીરાજસિંહ જાડેજા અને કિશોરસિંહ જાડેજાએ આશ્રમ શાળામાં પધારેલા કિશોરભાઈ વેકરિયા અને અબ્દુલભાઈ લોદરાનો ખાદીની કીટ દાતા તરફથી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું અને સન્માનપત્ર આપી તેમનું ઋણ અદા કર્યું હતું. અબડાસા શિક્ષણ પરિવાર આ દાતાનો પણ ઋણ સ્વીકાર કર્યો હતો અને આવા સત્કર્મો, સારા કાર્યો કરતા રહો અને બાળકોને મદદરૂપ થતા રહો તેવી પ્રભુ પાસે પ્રાર્થના કરી હતી અને દાતાશ્રી શાંતિબાપાનું જીવન નિરોગીમય રહે અને આવી જ રીતે બાળકોને મદદરૂપ થતા રહે અને આશીર્વાદ મેળવતા રહે તેવું બીઆરસી કોર્ડિનેટર લખધીરસિંહ જાડેજાએ પોતાના પ્રવચનમાં કહ્યું હતું અને ઋણ સ્વીકાર કર્યો હતો. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.